ભરૂચ જિલ્લા એસપીએ પિસ્તાલીસ મિનિટ વાલિયા ચોકડી ઓબ્ઝર્વેશન કરી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કમર કસી હતી પી કવર્સમાં ટ્રાફિક ભારણ ઘટાડવા ડાયવર્ઝન માર્ક બેરીકેટ લગાડી અડચણ દૂર કરવા તેમજ દબાણ દૂર કરી માર્ગ ખુલ્લો કરવા તાકીદ કરાઈ હતી એનએચઆઈ એઆઈએ જિલ્લા ટ્રાફિક અને બી ડિવિઝન પોલીસના સંકલન કરી તાકીદે નિવેડો લાવવા સૂચનો કર્યા હતા ખાસ કરી પી કવર્સમાં સર્જાતી સમસ્યા હળવી કરવા સૂચના આપી હતી ભરૂચ જિલ્લા એસપીએ પિસ્તાલીસ મિનિટ વાલિયા ચોકડી ઓબ્ઝર્વેશન કરી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કમર કસી હતી પિકઅપ અવર્સમાં ટ્રાફિક ભારણ ઘટાડવા ડાયવર્ઝન માર્ક બેરિકેટ લગાડી અડચણ દૂર કરવા તેમજ દબાણ દૂર કરી માર્ગ ખોલ્લો કરવા તાકીદ કરી હતી એનએચઆઈ એઆઈએ જિલ્લા ટ્રાફિક અને બી ડિવિઝન પોલીસ સંકલન કરી તાકીદે નિવેડો લાવવા સૂચનો કર્યા હતા ખાસ કરીને પીક અવર્સમાં સર્જાતી સમસ્યા હળવી કરવા સૂચનાઓ આપી હતી પીક અવર્સ દરમિયાન અંકલેશ્વરના મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધીના વિસ્તારમાં થતા ટ્રાફિક જામને લઈ જિલ્લા પોલીસ વડાએ જાતે મેદાનમાં ઉતર્યા હતા હાઈવે તેમજ અન્ય આંતરિક માર્ગ એવા જૂના નેશનલ હાઈવે નંબર આઠ અને ચોક રોડ પર સર્જાતી ટ્રાફિક સમસ્યાનું કારણ શોધવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ગત મોડી સાંજે અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે દોડી આવ્યા હતા જ્યાં વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશાલ ઓઝા તેમજ બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પણ સ્થળ પર દોડી આવ્યો હતો પિસ્તાલીસ મિનિટ સુધી ચોકડી પર રહી સ્થિતિ પર પ્રત્યક્ષ નજર રાખી ટ્રાફિક જામના અને ખાસ કરી પીક અવર્સના સર્જાતા ટ્રાફિક જામના કારણો શોધ્યા હતા જેમાં રાજપીપળા ચોકડીવાળા માર્ગના મરામતની કામગીરી શરૂ હોય જેને લઈને વૈકલ્પિક માર્ગો તરીકે વાહન ચાલકો અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ વળી રહ્યા છે અને વાલિયા ચોકડી પર લક્ઝરી બસ ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાથી સામાન્ય બ્લોક પણ વિશાળ ટ્રાફિક જામમાં તબદીલ થવામાં ગણતરીની જ મિનિટો લાગે છે દબાણના પરિબળો પણ એટલા જ મહત્વની ભૂમિકા ભજવે છે છેલ્લા ઘણા દિવસોથી અંકલેશ્વર શહેરના બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધી પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળે છે જેને લઈ પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામ થઈ રહ્યો છે દબાણધારકોને દબાણ દૂર કરી દેવા તથા વાહન ચાલકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસની કામગીરીમાં સહકાર આપવા અપીલ કરી હતી જે બાદ ટ્રાફિક પીઆઈ તેમજ બી ડિવિઝન પીઆઈને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા દરમિયાન એઆઈએ પ્રમુખને પણ તેડુ આપી સ્થળ પર બોલાવ્યા હતા અને જીઆઈડીસી વિસ્તારમાંથી આવતા ટ્રાફિક કયા કયા વિસ્તારમાં બેરિકેટ મૂકી ડાયવર્ટ કરો તે અંગે સૂચના આપી હતી ખાસ કરીને જીએમ દેસાઈ પેટ્રોલ પંપ પાસેથી જીઆઈડીસીના વાહનો યુ ટર્ન માટે વાલિયા ચોકડી તરફ આવતા ટ્રાફિક સમસ્યાનું એક કારણ બની રહ્યો છે જે દૂર કરવા માટે તેમણે અન્ય વૈકલ્પિક માર્ગો ઊભા કરવા તાકીદ કરી હતી આજ રોજ માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ

આ જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને કન્સર્ન પોલીસ સ્ટેશન સાથે મળી ને એક પ્રકારની ટ્રાફિકની ની ડ્રાઈવ તથા એક પ્રોએક્ટિવ ઇનિશિયેટિવ લીધું છે જેનાથી આવનારા સમયમાં વાલિયા ચોકડી ખાતે જે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે ખાસ કરીને પીક અવરમાં તે દૂર થશે એવી આશા રાખું છું નાગરિકોને તથા અંકલેશ્વર સિટી તથા ત્યાંથી પસાર થતા તમામ લોકોને અપીલ કરું છું કે ટ્રાફિકોના નિયમનું પાલન કરીએ તથા જે રોડ ઉપર દબાણ થાય છે તે દૂર કરીએ આપણે સૌમ્ય દૂર કરીએ તથા પોલીસ ને સહકાર આપીને દૂર કરીએ જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે થેન્ક યુ નારાયણ વિદ્યાલય ભરૂચ ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે જેમાં અધ્યતન સુવિધાઓ શૈક્ષણિક વાતાવરણ પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ કોમર્સમાં સો ટકા પરિણામ એસએસસીમાં એવન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ નારાયણ વિદ્યાલય આજે જ સંપર્ક કરો નારાયણ વિદ્યાલય શક્તિનાથ ભરૂચ मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है पर भरूच में तो अरे घबराइए मत आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच प्री प्राइमरी से इलेवंथ साइंस एंड इलेवेंथ कॉमर्स इंग्लिश मीडियम में एडमिशन शुरू है तो ख्याल रहे कहीं लेट ना हो जाए क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है और हाँ यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा क्यूँकी एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा